આજે મહારાણા પ્રતાપની પુણ્યતિથિ નિમિત્તે ચાલો એ મહાન વીરને યાદ કરીએ. પણ આ કોઈ શોકનો પ્રસંગ નથી, ખરું ને? આ તો એ અખંડ જ્યોતને યાદ કરવાનો દિવસ છે જે સદીઓથી આપણને સૌને માર્ગ બતાવી રહી છે. તો ચાલો આજે એમની એ શૌર્યગાથાને ફરી એકવાર જીવંત કરીએ. આખી વાતનો સાર કદાચ આ એક જ સવાલમાં છુપાયેલો છે. શું વીરતાનો અર્થ ફક્ત યુદ્ધ જીતવું જ છે કે પછી એનાથી પણ કંઈક વિશેષ છે? મને લાગે છે કે મહારાણા પ્રતાપનું જીવન આપણને આ સવાલનો જવાબ શોધવામાં ચોક્કસ મદદ કરશે.
દરેક મહાન કહાનીની શરૂઆત એક મોટા સંકલ્પથી થતી હોય છે અને આ કહાનીની શરૂઆત થઈ મેવાડની પવિત્ર ધરતી પર, જ્યાં એક રાજકુમારે પોતાની માતૃભૂમિની રક્ષા માટે એક એવું વચન લીધું જે ઇતિહાસના પાનામાં અમર થઈ ગયું.
મહારાણા પ્રતાપ માટે માતૃભૂમિ એ ફક્ત જમીનનો ટુકડો નહોતો. ના, એ તો એમની ઓળખ હતી, એમનું ગૌરવ હતું. એ ધરતી જેના કણ કણમાં એમના પૂર્વજોનો વારસો વણાયેલો હતો. અને બસ એની રક્ષા કરવી એ જ એમના જીવનનું સૌથી મોટું કર્તવ્ય હતું.
આ કોઈ રાજકીય ઘોષણા ન હતી, ના, આ તો એમના હૃદયનો અવાજ હતો. એક એવો મજબૂત સંકલ્પ જે પથ્થર પરની લકીર જેવો હતો, જેણે એમના જીવનની દરેક ક્ષણ, દરેક નિર્ણય અને દરેક શ્વાસને એક નવી દિશા આપી.
અને પછી એ દિવસ આવ્યો જેણે ઇતિહાસની દિશા જ બદલી નાખી. એ દિવસ જ્યારે પ્રતાપના વચનની સાચી અગ્નિપરીક્ષા થવાની હતી. હલ્દીઘાટીના મેદાનમાં બે વિચારધારાઓ સામસામે ટકરાવાની હતી. જરા એ દ્રશ્યની કલ્પના તો કરો. એક તરફ મેવાડના મુઠ્ઠીભર સ્વાભિમાની સૈનિકો અને બીજી તરફ મુઘલ સલ્તનતની એ વિશાળ સેના, જેને કોઈ હરાવી ન શકે એવું મનાતું હતું. કોઈ પણ સામાન્ય માણસ હોય તો એનું મનોબળ તૂટી જ જાય.
આ જુઓ, આ માત્ર બે સેનાઓ વચ્ચેની લડાઈ નહોતી, આ તો બે વિચારધારાઓનો સંગ્રામ હતો. એક તરફ પોતાની માતૃભૂમિની આઝાદી માટે લડવાનો જુસ્સો હતો, તો બીજી તરફ પોતાનું સામ્રાજ્ય વિસ્તારવાની મહત્વાકાંક્ષા. સાચા અર્થમાં આ યુદ્ધ શક્તિ અને સ્વાભિમાન વચ્ચેનું હતું.
આ ભીષણ સંઘર્ષની વચ્ચે વાર્તામાં એક એવા પાત્રનો પ્રવેશ થાય છે જેની વફાદારીની મિસાલ આજે પણ આપવામાં આવે છે. જી હા, આ પ્રકરણ છે મહારાણા પ્રતાપના પ્રિય અશ્વ ચેતકનું.
યુદ્ધના એ સૌથી કપરા સમયે, જાણે ચારે બાજુ દુશ્મનો હતા, ત્યારે પ્રતાપની સાથે એક એવો સાથી હતો જેની વીરતા કોઈ મહાન યોદ્ધાથી ઓછી નહોતી, અને એ હતો એમનો પ્રિય ઘોડો ચેતક.
આ ત્રણ પગલાંમાં એક આખી અમર ગાથા સમાયેલી છે. ઘાયલ પ્રતાપને લઈને ચેતક દુશ્મનોની વચ્ચેથી વીજળીની જેમ નીકળી ગયો. પછી સામે આવેલી એક વિશાળ નદીને એણે એક જ છલાંગમાં પાર કરી લીધી અને પોતાના સ્વામીને સુરક્ષિત જગ્યાએ પહોંચાડીને જ એણે પોતાના પ્રાણ ત્યાગી દીધા.
ચેતકનું આ બલિદાન માત્ર એક પશુની વફાદારી ન હતી, પણ એ સાચી મિત્રતા અને નિસ્વાર્થ સમર્પણનું સૌથી મોટું પ્રતીક છે. અને એટલે જ આ સંબંધ ઇતિહાસમાં હંમેશા માટે અમર થઈ ગયો.
હલ્દીઘાટીનું યુદ્ધ તો પૂરું થયું, પણ સંઘર્ષ હજી બાકી હતો. હાર ન માનવાના પ્રતાપના સ્વભાવે તેમને એક નવી અને કદાચ એનાથી પણ વધુ કઠોર પ્રતિજ્ઞા લેવા માટે પ્રેરિત કર્યા. ભવ્ય મહેલોનો વૈભવ છોડીને મહારાણા પ્રતાપે અરવલ્લીના એ દુર્ગમ પહાડોને જ પોતાનું ઘર બનાવી લીધું. અને આ પહાડો માત્ર એમનું આશ્રયસ્થાન નહોતા, પણ એમની આઝાદીની લડતના સાક્ષી અને સાથી બન્યા.
આ માત્ર શરતો નહોતી, આ તો સ્વાભિમાનની ઘોષણા હતી. આ દરેક પ્રતિજ્ઞા એ વાતનો પુરાવો હતી કે જ્યાં સુધી એમની માતૃભૂમિ આઝાદ નથી, ત્યાં સુધી દુનિયાનું કોઈ પણ સુખ એમના માટે અર્થહીન છે. આ જ તો એમની અતૂટ ઈચ્છાશક્તિનું પ્રતીક હતું.
તો પછી સવાલ એ થાય કે આટલી સદીઓ પછી પણ મહારાણા પ્રતાપનું નામ સાંભળતા જ આપણામાં એક અલગ જ ઊર્જાનો સંચાર કેમ થાય છે? એમનો સાચો વારસો શું છે? ચાલો સમજીએ.
આ આંકડો જુઓ, પચ્ચીસથી પણ વધુ વર્ષ. વિચારો, એક આખી પેઢી જેટલો સમય તેમણે સંઘર્ષમાં વિતાવ્યો. આ આંકડો જ એમના જીવનભરના સમર્પણ, એમની અડગતા અને પોતાની માતૃભૂમિ પ્રત્યેના અતૂટ પ્રેમની સાક્ષી પૂરે છે. એમનો વારસો કોઈ રાજ્ય કે સંપત્તિ નથી, પણ આ ગુણો છે: અડગ હિંમત, આઝાદીનો જુસ્સો, અટલ સ્વાભિમાન અને માતૃભૂમિ માટેનો અનહદ પ્રેમ. આ એવા મૂલ્યો છે જે સમય સાથે ક્યારેય જૂના થતા નથી અને દરેક પેઢીને પ્રેરણા આપતા રહે છે.
અને અંતે આ પ્રશ્ન આપણા સૌ માટે છે. મહારાણા પ્રતાપની ગાથાને માત્ર યાદ કરવી પૂરતી નથી. એમના વારસાને જીવંત રાખવાનો સાચો અર્થ છે એમના ગુણોને આપણા જીવનમાં ઉતારવા. તો આજે આપણે સૌ વિચારીએ કે એમના જીવનમાંથી કયો ગુણ અપનાવીશું? આનો જવાબ આપણે સૌએ જાતે જ શોધવાનો છે.